Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. પણ જાનું, કેમેરો તો સાફ લાગે ને? ખમસા. હા, બસ હવે બરાબર. So hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો આજની શરૂઆત થઈ ગઈ છે. જાનું, તું શું કરસ?
અરે યાર, લિપ ગ્લોસ લિપ ગ્લોસ નથી મળતી.
અરે હા કા ગાઈસ, લિપ ગ્લોસ લગાવવાનો હતો વિડીયો ચાલુ કરીએ એના પહેલા. હવે અડધો વિડીયો તો બની ગયો, હવે શેનું લિપ ગ્લોસ જાનું?
હવે હાલશે.
આવા જ ભેગા થયા છે સાચે બસ, હે ને જાનું?
હા.
ગાઈસ, અમારી છે ને ઇમિટેશનની શોપ છે, પણ અમે લિપ ગ્લોસ અહીંયા જ ગોતીએ છીએ. એમ નહીં કે નવું લઈએ, પણ ન લેવાય નવું. વીસ રૂપિયા કોણ બગાડે કા જાનું?
તો
જાનું, હાલ ને ક્યાંક ફરવા જઈએ ઠંડી કે મોસમ મેં. ગાઈસ, તડકો સરસ છે, પણ અમારે અહીંયા તડકો આવતો નથી કા જાનું? અંદર હાલ ખરાબ લાગે, સમાજમાં ખરાબ લાગે.
ધૂપ ચાહીએ, ધૂપ ચાહીએ.
ગાઈસ, એક વાત કહું, હું બારે ગઈ હતી અને મેં આમ ખીચામાં હાથ નાખ્યું ને તો મને શું મળ્યું જો.
નહીં, સમાજ લાગી. જો તો ગાઈસ, લિપ ગ્લોસ ખીચામાં મારા કને ખાના ગોતા ઉડાવે હે.
સોરી યાર જાનુ, હું ભૂલી ગઈ યાર, મને નથી ખબર, મારા ખીચામાં જ છે યાર.
ऐसा थोड़ी ना चलता है.
નકા હું તને કે
નો કે ગાઈસ, ठंडी है.
બહુ ઠંડી. અને આ મીશોનું સ્વેટર પહેર્યું છે ગાઈસ આને.
मीशो का माल सस्ता है पर अच्छा है.
કિતને મેં લિયા થા જાનુ?
ચાર સો में.
હાય હાય, આટલું સસ્તું?
તો
તો આ ખોટું હું લઈ આવીને બે હજારનું સ્વેટર યાર. આ નેપાલી મારા બેટા બહુ મોંઘા છે,
ઓ યાર, કેવા છે?
મોંઘા. ગાઈસ, મારી ન્યૂ ફ્રેમ કેવી લાગે છે?
મોંઘા છે. જરા કહેજો તમે યાર, કમેન્ટ નથી કરતા ગાઈસ. તમારા કને એક કમ્પ્લીટ છે.
કમેન્ટ કોઈ નથી કરતા. વ્લોગ જોઈ બધા છે, પંચાયત બધાને છે, કમેન્ટ તો કરો યાર.
હા, તો પછી અમે તમારા જોડે પંચાયત કરશું યાર. અમે કમેન્ટના રિપ્લાય આપશું, તમે કમેન્ટ કરો.
આપશું, Yes of course.
Of course.
So guys, અત્યારે અમે લોકો તમને એક વસ્તુ શેર કરવા જઈ રહ્યા છીએ. બતાવતો જાનો. તો એક મેડમે કમેન્ટ કરી છે મારા વિડીયો ઉપર, અતિ બકવાસ મેડમ, થોડીક એક્ટિંગ હી શીખ લો. તો મેં એમને એઝ અ પ્રોફેશનલ આર્ટિસ્ટ એમ કીધું છે કે thank you so much dear. તો એમણે કીધું, એમને શું કીધું છે, that wasn't a compliment ma'am, એટલે આ કોઈ કોમ્પ્લિમેન્ટ નહોતું એમ. એટલે એને પણ ખબર છે કે એ બકવાસ કરે છે જે છે એ. તો મેં કીધું આપ લોગ વો હો જો ખુદ કુછ અચ્છા નહીં કરતે ઓર કોઈ કરતા હે તો ઉસે ગંદા બોલતે હો, બરાબર? તો એ વિડીયો એને જે જે કીધું છે ને એ અમે ઇન્સ્ટાગ્રામમાં અમે પોસ્ટ કર્યો અને સિરિયસલી એટલા સારા અમને કમેન્ટ મળ્યા છે અને એટલો સપોર્ટ મળ્યો છે ને કે હા, વાત જવા દે.
જો ગાઈસ, તમને બતાવી.
જો ગાઈસ, તો ઇન્સ્ટામાં તમે જરૂર જોજો મારી સલૂનની આઈડી. અમને એટલો સારો સપોર્ટ મળ્યો છે અને અમે લોકોએ વિડીયો નાખ્યો જ છે એ વ્લોગ માંડવીવાળો, અને અમે વ્લોગમાં છે ને સારું સારું જ બતાડીએ છીએ. અત્યાર સુધી અમે બધું સારું જ બતાડ્યું, પણ અમે જે સ્ટ્રગલ કર્યો છે ને માંડવીમાં, અને ઘોડા ઉપર બેસવું પણ એટલું હાર્ડ હતું. અમે માંડવી બીચ ઉપર પહોંચ્યા અને પહેલાં તો ચોલી પહેરેલા, અમે એટલા હેવી હતા ને, અને વાત જવા દો.
કે ગાઈસ વાત નો જવા દો, બે જણા ચોલી પકડો વાળા જોતા હતા.
હા, અને અમે આપણે ક્યાં કોઈક બગડેલો ફ્રીજ હતો, ખબર છે?
હા
આ જે હોય ને શોપ હોય, જે આઈસ્ક્રીમ ને મળતી હોય, એના જે લાંબા ફ્રીજ હોય ને, એવો એક બગડેલો ફ્રીજ માંડવીમાં હતો. તો એ ફ્રીજ ઉપર પહેલે તો મને ચડાવી દેવાંશુએ, જાનુએ બે સાથે મળીને ફ્રીજ ઉપર ચડાવી. પછી ફ્રીજ ઉપરથી હું ઘોડા ઉપર ચડી અને એ એટલું હાર્ડ હતું ગાઈસ, સિરિયસલી. અને અમે દસ વાગ્યાના સવારથી રેડી થવામાં હતા, બાર સાડા બારે હું રેડી થઈ ગઈ, સાડા ત્રણ વાગે અમે શૂટ કરવા નીકળ્યા માંડવી અને રાતના સાડા અગિયાર થઈ ગયા. અને ત્યાં પણ એટલું હાર્ડ વર્ક હતું ને, ઓર જાતે જાતે અમને સનસેટ ને એ બધું થોડું થોડું થઈ ગયું હતું ને બહુ લેટ થઈ ગયું હતું. અને એ બહુ શૂટ, તમે જે વિડીયો જોવો છો ને એ વિડીયો પંદર સેકન્ડનો હોય છે, પણ એની પાછળ અમારી મહેનત બાર કલાકની મહેનત છે. એટલે તમે, હું એ કહેવા માંગીશ કે કોઈને જજ ના કરો લાઈફમાં. એવા ઘણા જે છે કાંઈ કરતા નથી, ખાલી વિડીયો જોઈ છે, સ્ક્રોલ કરે છે અને એમ કે છે હા આનું તો સાવ આવું હતું, આવું હતું. બટ તમે એટલું પણ મને કરીને બતાવો ને કે અમે જે કરીએ છીએ ને તમે થોડુંક કરીને બતાવો, તો હું તમને એટલું કહેવા માંગીશ કે તમે કોઈને સપોર્ટ નથી કરી શકતા ને તો ડીમોટિવેટ પણ ન કરો. કાં જાનુ, સાચું છે?
હા બરોબર સાચું છે.
ગાઈસ, એન્ટ્રીનો વિડીયો ભૂલાઈ ગયો પણ બતાડી દઉં શું શું લઈ આવ્યા. નારિયેળ, ડોલ, પોતું, સરસ છે ને, વેરી ગુડ.
જામ પડે એ દીકીમાં મુનિમાં પેટ્રોલ ભરાવે
અચ્છા એવું છે ગાઈસ. અને કાલે તો એવું થયું હતું, એક્ટિવામાંથી પેટ્રોલ જ ગાયબ. કા ક્યાં ગયા મમ્મી?
ગયા, પેટ્રોલ પુરાવા ગયા.
અચ્છા, પેટ્રોલ પુરાવા.
અને હું જાઉં કાનાને તેડવા.
ઓકે, બાય બાય, આવજે, ટાટા.
બાય બાય, આવજો. પપ્પા આવશે તો પપ્પાને કહેજો બેસે ખાલી બે મિનિટ, કાનાને તેડીને આવતી વાર.
ઓકે ઓકે. તો મમ્મીજી નારિયેલ પાણી લઈ આવ્યા છે અને આપણે નારિયેલ પાણી પી લઈએ. જમવાનું હજી વાર છે થોડીક.
વાર છે.
મમ્મી, આજ ખાને મેં ક્યાં બનાયા હે?
દાળ ભાત રોટલી.
અચ્છા, દાલ ચાવલ હે. જામફળ લઈ આવ્યા છે મમ્મી અને સીતાફળ પણ લઈ આવ્યા છે. વાહ મમ્મી વાહ. મમ્મી નારિયેલ હવે કંઈક કરવા ગયા છે કટ. ગાઈસ, તો હું આજે જાઉં છું મમ્મી અને મામી સાથે. ક્યાં જાઉં છું બતાવીશ. થોડીક બીક લાગે છે કેમ કે હજી મારા લગ્ન નથી થયા ને એટલે.
મયુર મામા આવી ગયા. મામી હેલો.
રાખે તું ભાઈ. શું કેસ મેં
કાંઈ નહીં, તું આગળ ધ્યાન દે. ગાઈસ, તો હવે મામીનો ટર્ન છે, જોઈએ મામી કેવી ચલાવે છે. પણ ઈ કન્ફર્મ થઈ ગયું, શીખતા હોય એના ભેગું ના આવાય.
શીખડાવે સારી છે, શીખડાવે બહુ સારું.
બટ આમ જેને આવડતું હોય ને એ ના જોઈ શકે, આવી રીતે ચલાવો ને તો.
લાલાભાઈ તમે શું કરવાનું?
લાલાભાઈ રોજ જોવે છે.
લાલાભાઈ બાય જય શ્રી કૃષ્ણ.
ચલો હવે મામી કેવી ચલાવે છે આપણે એ જોઈએ.
રંગ હો સારી આવડી ને મને આજે.
સરસ સરસ.
મારી બાજુ.
વિડીયો વિડીયો ને બનાવ.
સ્ટેરિંગ સીધો નથી રહેતો એમ મામીનું કહેવાનું એવું છે.
અમને આવશે ને ત્યારે, અમને આવડી જશે ને ત્યારે અમને પાંચ જ મિનિટ લાગશે દીકરા.
એમ ચલો વાંધો નહીં.
હા, એક્ટિવામાં કે પાંચ મિનિટમાં તને ઘરે ફેંકી દઉં. જો એક્ટિવામાં
એમ
અંજારથી ફેંકી દઈએ છીએ.
અંજારથી દસ મિનિટમાં આવી જાય.
તમે લોકો ગાડી આવી ના હલાવજો તો મેળ ના પડે.
ગાડી ગાડી
ગાડી થોડી ને એમને લાવવાની.
અમે ગાડી શીખવા ગયા હતા, અમે એટલે મમ્મી ને મામી શીખવા જાય, હું ખાલી સાથે ગઈ હતી. અને
ગાઈસ, ચાવી લઈને વયા ગયા હતા, ખબર ન પડે રાખીને જાય.
હમણાં તો હવે તું આવી હોશિયારી માર નહીં ને છાની માની.
તો આજે તો ગાનો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું, મોડું ટ્યુશન જવાનું હતું એટલે આ કેમેરો જવા દેવાનો તો વાસી હેપી બર્થડે.
હે હાલો મામી આવજો.
ઘણો વાસી થઈ ગયો, ઘણો વાસી.
હાચે હેપી બર્થડે વાસી, happy birthday.
Thank you, thank you.
તો ગાઈસ, અત્યારે જામફળ ખાઈએ છીએ.
કાના તને ખાવો હોય તો ખાજો, પછી પેટ બેટ ના દુખો ખપે. હો
નો એ પકડી દીધું.
એ તાર ભૂખ્યો લાગ્યો કાના?
બ્લોગ બંધ કરી દેવા. હવે ત્યાં બ્લોગ શરૂ કરીને બેસી ગયો.
કાને તાર ભૂખ્યો લાગ્યો હોય. ગાઈસ કાંઈ નથી કેવું, બોલીશ તો વિવાદ થઈ જશે.
हम शरीफ है, फैमिली देखती है, मैत्री फैमिली देखती है, कुछ बोल नहीं सकते।
તો જાનુ મેડમ કરે છે નેલ પેન્ટ, अच्छे से करना जानू.
एकदम अच्छे से।
और मैं कर रही हूँ, સોરી ગાઈસ ગુજરાતી જ રાખો, હું કરું છું જે અમે વિડીયો બનાવ્યા છે ફની વિડીયો, એની એડિટિંગ, અને એનામાં પણ બહુ ટાઈમ લાગે છે નહીં જાનુ?
हाँ,
આ જો ટ્રાયપોડ તો હજી અહીંયા જ ફરે છે અમારું.
ટ્રાઈપોડ, લાઈટ શરૂ આપણે એમ
બધી લાઇટ્સ ઓન જાનુ બેટુ કર દેના.
કર નાખું બંધ.
હા લાઇટ બિલ આ રહા હે ના હમારા.
हाँ, बहुत आ रहा है, कर देती हूँ, अभी बंद कर।
ठीक है ठीक है।
ठीक।
गाइस हमारा डे ऑफ हो रहा है, अभी बज गए हैं
आठ बज रहे हैं।
आज हम थोड़े जल्दी जा रहे हैं ना जानू?
हाँ।
मेरे को थोड़ा ऐसे कंटाल आ रहा है।
હા, મૈત્રીબેને કોમેન્ટમાં કર્યું છે કે સાડા
चलो
कमेंट कीजिए, लाइक कीजिए, शेयर कीजिए, सब्सक्राइब कीजिए।
सब्सक्राइब करना नहीं भूलना।
Thank you for watching.
हाँ, वीडियो देखना, लाइक करो तो ठीक है, नहीं करो तो चलेगा, वैसे हम धमकी नहीं दे रहे हैं ना।
हाँ, हम धमकी नहीं देते क्योंकि फैमिली देख रही है।
हाँ, फैमिली देख रही है ना गाइस, धमकी नहीं दे सकते हैं ना, शरीफ लोग हैं।
हम हम शरीफ है।